અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના પાવઠી ગામની સોનાના દાગીના પહેરેલ મહિલાને ભોળવી છેતરવાની પેરવી કરવી બિહારી યુવકને ભારે પડી છે. સોનું ધોઈ દેવાની લાલચ આપીને છેતરપિંડી કરનાર આરોપીને તળાજા લોકઅપના સળિયા ગણવાનો વારો આવ્યો છે. તળાજા પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ પાસેથી મળતી વિગત મુજબ, પાવઠી ગામે રહેતા ગોવુબેન આજે ઘરે હતા. એ સમયે સોનાના ઘરેણાં ધોઈ દેવાના બહાને યુવક આવેલ હતો. તેઓએ તાંબાનો લોટો અને ચાંદી ચમકાવી દીધા બાદ આ લીંબુ પાણી સોડા છે તેમ કહી મહિલાએ પહેરેલ સોનાના કાપ ચમકાવી દઉં તેમ ખોટું બોલીને સોનાના કાપ લીધા હતા. મહિલાની નજર સામે જ સોનું ઓગળવા લાગતા ઈસમે મેલ નીકળી રહ્યો છે એનું જણાવ્યું હતું. જોકે કાપ છૂટો પડી જતા મહિલા સમજી જતા રંગે હાથ પકડી લઈને તળાજા પોલીસને સોંપ્યો હતો. પોલીસે બિહાર રાજ્યના કૈલાશદાસ ચતુરદાસની અટકાયત કરી હતી. આ ઈસમે આ રીતે કેટલા વ્યક્તિને છેતર્યા હશે અને તેની કોઈ ગેંગ છે કે કેમ અથવા ગેંગનો સભ્ય છે કે કેમ, સાથે તળાજા કે ભાવનગર જિલ્લામાં આવા ઈસમો સક્રિય બન્યા છે કે કેમ તેવા સવાલો ઉઠી રહ્યા છે.